નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા ચેનલ ઉપર જ મળશે અને એ પણ ગેરંટી સાથે સોએ સો ટકા સાચી. અને કિશન પિંડારીયા નામનું જે આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એના ઉપર એક બીજો વિડીયો મૂકી દીધો છે, તો જરૂરથી એ ચેનલ ઉપર જઈ સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયો જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલાય નહીં. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ નવસો નવ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો વીસથી પાંચસો ચોર્યાસી. કાળા તલ આજે અઠ્યાવીસો પિસ્તાલીસથી એકત્રીસો રૂપિયા. મગ સોળસો પચાસથી ઓગણીસો નેવું. સોયાબીન આઠસો પચાસથી નવસો છ રૂપિયા. દેશી વાલ તેરસોથી ચોવીસો અગિયાર. પીળા ચણા નવસો પંચોતેરથી અગિયારસો એકાવન રૂપિયા. સફેદ ચણા અઢારસો પચાસથી અઠ્યાવીસો એંસી. મેથી એક હજારથી તેરસો છાસઠ. રજકાના બીજની જો વાત કરીએ તો એકત્રીસોથી પાંત્રીસો પચાસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં બાજરીની તો ચારસોથી ચારસો ચાલીસ. તુવેર સત્તરસો પચાસથી એકવીસો ત્રીસ રૂપિયા. રાયડો આઠસો એંસીથી નવસો સિત્તેર. સુવા બે હજાર દસથી બે હજાર દસ રૂપિયા. સૂકા મરચાં પંદરસોથી સાડત્રીસો. એરંડો એક હજાર બાસઠથી અગિયારસો ચાલીસ રૂપિયા. રાઈ બારસો ચાલીસથી તેરસો નેવું રૂપિયા. ચોળી એકત્રીસો એકાવનથી તેત્રીસો એક. વરિયાળી ચૌદસોથી બાવીસો વીસ રૂપિયા. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં આજે તો એકત્રીસો નેવુંથી તેત્રીસો ચાલીસ. આગળ વાત કરવામાં આવે જો રાજકોટમાં ડુંગળીની તો પાસઠથી બસો સાઠ રૂપિયા. લસણ બત્રીસોથી પાંચ હજાર નવસો પચાસ. અડદ ચૌદસોથી અઢારસો ત્રીસ રૂપિયા. ધાણા બારસોથી ચૌદસો પાંત્રીસ. ધાણી આજે બારસોથી ચૌદસો પંચાણું રૂપિયા. તલ ત્રેવીસો પંચ્યાસીથી એકત્રીસો પંચ્યાસી. ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી બારસો ઇઠોતેર. જાડી મગફળી અગિયારસો વીસથી તેરસો પાસઠ. કપાસ અગિયારસો એંસીથી ચૌદસો સાઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર છસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. કિશન પિંડારીયા નામનું આપણું જે ઓફિશિયલ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. અત્યારે તમને એ ચેનલ અહીંયા દેખાય છે અને એ ચેનલ ઉપર જે નવો વિડીયો મૂકી દીધો છે, રામ મૂર્તિને લગતો વિડીયો છે. અયોધ્યામાં જે રામજીની મૂર્તિ મૂકવામાં આવેલી છે એને લગતા ઘણા બધા તથ્યો છે. એ મૂર્તિ ઉપર હવા, પાણી, એસિડ, આગ કોઈ પણ અસર નથી થતી, તો એનો એકદમ ડિટેલમાં વિડીયો છે. અહીંયા ટેપ કરી અને વિડીયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.